મુખ્યમંત્રી bhupendrapatel અને પ્રદેશ પ્રમુખ CR Patil આજે સવારે 10 વાગે પત્રકાર પરિષદ કરવા જઈ રહ્યા છે. આ પત્રકાર પરિષદમાં મોટી જાહેરાત થઈ શકે છે. આ પત્રકાર પરિષદનું આયોજન ગાંધીનગર ખાતે કમલમમાં કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે હાલમાં જ મુખ્યમંત્રી bhupendrapatel Delhi જઈને આવ્યા છે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી amitshahએ તો CR પાટીલના નિવાસસ્થાનની પણ મુલાકાત લીધી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મુખ્યમંત્રી bhupendrapatel અને પ્રદેશ પ્રમુખ CR Patil આજે સવારે 10 વાગે ગાંધીનગરના કમલમ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદને સંબોધન કરી શકે છે. આ પત્રકાર પરિષદમાં મહત્વની જાહેરાત થવાની સંભાવના છે. ત્યારે હવે અટકળો ચાલુ થઈ ગઈ છે કે કયા મુદ્દે આ પ્રેસ કોન્ફરન્સ થવા જઈ રહી છે. આપને એક વસ્તુ જણાવી દઈએ કે જ્યારે જ્યારે ખૂબ મોટી જાહેરાત કરવાની હોય ત્યારે બીજેપી પ્રદેશ પ્રમુખ CR Patil અને મુખ્યમંત્રી bhupendrapatel એક સાથે પ્રેસ કોન્ફરન્સ કરતા હોય છે. ભૂતકાળમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પરિણામ આવ્યા ત્યારે બે નેતાઓએ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. હવે વાત કરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની, તો તેઓ તાજેતરમાં દિલ્હીની મુલાકાતે જઈને આવ્યા છે. તે પછી જ ગુજરાતમાં નવા 11 જેટલા તાલુકાની જાહેરાત કરવામાં આવી હતી. આમ આજે બીજેપી દ્વારા ખૂબ મોટી જાહેરાત થઈ શકે તેવા એંધાણ છે. હવે વાત કરીએ પ્રદેશ પ્રમુખ CR પાટીલની, તો જ્યારે કેન્દ્રમાં ગૃહમંત્રી amitshah ગુજરાત આવ્યા ત્યારે તેઓ સુરતમાં CR પાટીલના નિવાસસ્થાને ગયા હતા, જ્યાં તેમણે CR Patil સાથે ભોજન પણ લીધું હતું. એક વસ્તુ એ પણ છે કે થોડાક સમય પહેલા અટકળો ચાલી હતી કે ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ નથી થયું, તો તેને લઈને પણ ખૂબ મોટી જાહેરાત આજે થઈ શકે છે. સાથે જ નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થાય તો નવાઈ નહીં, કેમ કે CR પાટીલને બીજેપીમાં પ્રદેશ પ્રમુખના પદે 5 વર્ષ કરતા વધારેનો સમય થઈ ગયો છે. તો થોડાક સમય પહેલા બીજેપીના દિલ્હી હાઈકમાન્ડે CR પાટીલને બિહારમાં આવનારી વિધાનસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને તેમને કેન્દ્રમાં શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાથે જ હવે સહપ્રભારી બનાવ્યા છે. ગુજરાત ભાજપમાં CR પાટીલના યોગદાનની વાત કરીએ તો CR Patil જ્યારે 2020માં પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે કોવિડનો સમયગાળો હતો અને સાથે જ ગુજરાતમાં સંખ્યાબળની દ્રષ્ટિએ પક્ષના કાર્યકરોની સંખ્યા ખૂબ વધુ હોવા છતાં ભાજપના સંગઠનની સ્થિતિ ડામાડોળ હતી. શરૂઆતમાં તેમને પક્ષમાં ખૂબ ઓછા લોકો ઓળખતા હતા, પરંતુ હવે CR પાટીલે સંગઠનમાં ધાક બેસાડી છે. જેવા જ તેઓ પ્રદેશ પ્રમુખ બન્યા કે તેઓ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત ફરી વળ્યા અને આમ સમગ્ર ગુજરાત બીજેપી સંગઠનમાં એક જબરજસ્ત સ્વીકૃતિ ઊભી કરી છે. તો આ બાબતે તમારું શું માનવું છે મુખ્યમંત્રી bhupendrapatel અને પ્રદેશ પ્રમુખ CR પાટીલની પ્રેસ કોન્ફરન્સને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.